Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ રવાનો શીરો. રવાનો શીરો તો આપણે ઘણીવાર બનાવ્યો હશે, પણ કંઈક આજે અલગ જ રીતે અને બહેનોને ખાવાની ખૂબ મજા આવી જાય એવો આજે આપણે રવો બનાવવાના છીએ. તો એના માટે એક વાટકી આપણે રવો લીધો છે, એની સામે એક વાટકી આપણે દૂધ લીધું છે અને આ રવાને આપણે દૂધમાં પલાળી અડધી કલાક રાખી અને પછી બનાવવાનો છે. કઈ રીતે બનાવવું તમે આખો વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે આ રવો આજે કઈ રીતે બનાવ્યો, કેવી રીતે માપ લીધો છે ખાંડનો, પાણીનો. તો આગળ વિડીયો જોજો, પૂરો વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવશે. રવાને દૂધની અંદર પલાળી દેવાનો છે. આને આપણે અડધી કલાક સુધી પલાળીને આમનામ રાખી દઈશું. તો હવે અડધી કલાક એટલે કે ત્રીસ મિનિટ સુધી આને આવી રીતે આપણે રવાને પલાળી દૂધમાં પલાળીને સાઈડ ઉપર રાખી દઈશું. તો અહીં આપણે રવો પલાળીને રાખ્યો તો એને અડધી કલાક થઈ ગઈ, એકદમ સરસ પલળી ગયો છે અને સરસ ફૂલી ગયો છે. અને અહીં આપણે જેટલો રવો એટલી જ ખાંડ લીધી છે અને આ જ વાટકીના માપની ચાર વાટકી જેટલું પાણી લેશું. એકદમ સ્મૂથ એવો લચકીલો આપણે રવો થશે. અને અહીંયા આપણે કાજુના કટકા કરી લીધા છે, બદામના કટકા કરી લીધા છે, આઠથી દસ એલચી લઈ અને ભૂકો તૈયાર કરી લીધો છે. અને આ જ પોણી વાટકી જેટલો આપણે ઘી જોશે, એ પરફેક્ટ માપ છે આ રવો બનાવવા માટેનો. તો પહેલાં આપણે રવામાં પાણી ઉમેરવા માટે ગરમ કરી લઈશું. તો ખાંડમાં જ આપણે પાણી ઉમેરશું. તો આ ચાર વાટકી જેટલું પાણી છે એને આપણે ગરમ કરી લેવાનું છે. તો અહીંયા આપણે પાણી ગરમ થવા રાખી દીધું છે. કોઈ ચાસણી નથી બનાવવાની, માત્ર ખાંડ આપણે આની અંદર પાણીની અંદર ગરમ થઈ અને ઓગળી જાય બસ ત્યાં સુધી જ આપણે આ પાણીને, ખાંડ ઓગળે ત્યાં સુધી જ પાણીને ગરમ કરવાનું છે. તો હવે સાઈડ ઉપર આપણે ઘી બે ચમચી ઉમેરી અને કાજુ બદામને શેકી લેવાના છે. એનો મસ્ત એવો સ્વાદ આવે છે આપણા રવાની અંદર. ઘીને સરસ આપણે મેલ્ટ થવા દઈશું અને કાજુ બદામને આપણે એમાં શેકી લેવાના છે. શેકેલા કાજુ બદામ હોય ને એનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. તો તમે પણ શેકજો એટલે સરસ લાગશે અને તમને એમ ન ફાવતું હોય તો એમને પણ કતરણ કરીને ઉમેરી શકો છો.
સરસ કાજુ બદામ આપણે શેકાઈ ગયા છે, તો પાછા બહાર લઈ લેશું. આપણે થોડા આપણે અંદર ઉમેરી દેશું ને થોડા આપણે ગાર્નિશ કરવા રાખશું. આની અંદર હવે આપણે રવો ઉમેરી અને શેકવાનો છે. આપણે જે દૂધમાં પલાળીને રવો રાખેલો એ હવે આપણે અહીંયા શેકશું સાવ ધીમા ગેસ ઉપર. એકદમ રસીલો લચકીલો આપણો શીરો તૈયાર થશે. સતત આપણે હલાવતા રહીશું. જેમ આપણે ઘીની જરૂર પડશે એમ થોડું થોડું ઉમેરશું. રવો તમને એવું લાગે કે નીચે ચોંટવા લાગ્યો છે પછી જ ઘીની ચમચી આપણે આમાં ઉમેરવાની. ત્યાં સુધી આપણે શેકવાનો ધીરે ધીરે. એકદમ માવાદાર આપણો આ રવો તૈયાર થશે. ખાવાની એટલી મજા આવશે કે વાત જ ન પૂછો. જો આપણી ખાંડ ઓગળી ગઈ છે, એટલે કે મેલ્ટ થઈ ગઈ છે, તો હવે આપણે આને ગેસને બંધ કરી દઈશું. છે તો આપણે એક ચમચી જેટલું ઉમેરશું અને પાછો શેકવા મળશું રવાને. રવાનો કલર સેજ ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. બિલકુલ આ રવો ચીકણો નહીં થાય. તમે ધીમા તાપે સરસ શેકશો, એટલે કે મીડિયમ, સાવ સ્લો, સાવ મીડિયમ ગેસ ઉપર નહીં પણ સ્લો ગેસ ઉપર આપણે એને શેકવાનો. નીચે ચોટવો ન જોઈએ, આપણે ફેરવતું રહેવાનું. જેમ જેમ આપણો રવો શેકાશે એમ એમ આપણું અંદર દૂધ બળતું જશે અને માવા માવા જેવું અંદર તૈયાર થતું જશે. જેમ જેમ રવો શેકાતો જશે ને એમ તેમ તેમ એ છૂટો પડતો જશે. આપણે બે ચમચી પહેલાં ઉમેરેલી અને પાછી એક, એટલે કુલ ત્રણ ચમચી જેટલું ઘી અહીંયા આપણે ઉમેરેલું છે. કુલ આપણે પોણી વાટકી જેટલું અહીંયા ઘી જોશે આપણે આ રવો શેકવામાં. તો હજી એકાદ ચમચી જેટલું ઉમેરી દઉં છું.
અહીંયા આપણે દેશી ઘીનો જ ઉપયોગ કરેલો છે. રવો શેકતા આપણે દસક મિનિટ લાગશે. એકદમ સરસ ધીમા તાપ ઉપર આપણે રવાને દસ મિનિટ સુધી શેકવાનું છે. સેજ એવો કલર ચેન્જ થાય, જો તમને અહીંયા દેખાતું જ હશે કે આપણા રવાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. જરા પણ ચીકણો નહીં લાગે. જો તમે શેકવામાં કચાશ કરશો તો આપણો રવો ચીકણો લાગશે. તો અહીંયા આપણે રવો શેકીએ છીએ અને દસ મિનિટ થઈ ગઈ છે. તમને જોતા જેવું લાગશે કે રવાનો કલર બદલાઈ ગયો છે. રવો સફેદ લાગતો તો એની જગ્યાએ ક્રીમ કલર આવવા લાગ્યો છે રવાનો, અને મસ્ત એવો આપણો રવો શેકાઈ ગયો છે. અને હવે આપણે જે પાણી તૈયાર કરેલું રાખેલું ખાંડવાળું ગરમ કરીને એ ધીમે ધીમે આપણે આમાં ઉમેરવાનું છે. અને મિક્સ કરવાનું છે, ગાંઠા ન પડે એ રીતે. અને એલચી પાવડર આપણે અહીંયા ઉમેરી દઈશું. બધા દરેક કાઠિયાવાડી ઘરની અંદર કોઈ પણ મહેમાન આવે તો ઓચિંતાનું મિષ્ટાન બનાવવાનું થાય તો રવો જ બનાવતા હોય છે અથવા તો બરેજ બનાવે છે. હજી જે બધું પાણી છે એ ધીમે ધીમે આપણે ઉમેરી જ દેવાનું છે. બધું પાણી આપણે અહીંયા ઉમેરી દીધું છે. હવે સરસ રવાને આપણે પકાવી લેવાનો છે. એકદમ સરસ હવે ઉકળવા માંડ્યું છે એટલે આપણે એને હલાવતા રહીશું. ગાંઠા ન પડે એનું આપણે ખાસ ધ્યાન રાખશું. આવી રીતે હલાવતા રહીશું. એ બધું પાણી શોષાઈ જાય ત્યાં સુધી, ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે આને આવી રીતે હલાવતા રહીશું. અહીંયા તમે જોશો તો પાણી બધું શોષાવા લાગ્યું છે. હવે ઘી છૂટું પડે ને ત્યાં સુધી જ આપણે આમાં હલાવવાનું છે. ને આ રવો એકદમ આપણો પેન આપણી કઢાઈ છોડવા માંડે ત્યાં સુધી સાઈડ ઉપરથી ઘી સરસ છૂટું પડવા જ માંડશે.
અહીંયા સાઈડ ઉપર તમે જોશો તો તમને ઘી છૂટું પડતું એવું દેખાશે. બસ હવે આપણો રવો અહીંયા તૈયાર થઈ ગયો છે. જો અહીંયા રવો એકદમ સરસ ઘી આપણું છૂટું પડે છે. તો થોડા કાજુ બદામ અહીંયા ઉમેરી દેશું. દેખાય છે તમને અહીંયા જો ઘી છૂટું પડે છે, એ સરસ તમે ધ્યાનથી જોશો તો ફરતે ઘી આપણું છૂટું પડી ગયું છે અને આપણી આ રવો છે એ કઢાઈ છોડવા લાગ્યો છે. તો અહીંયા આપણો રવો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં આપણે રવાને સર્વ કરી લઈશું. એકદમ લચકીલો રસીલો રવો આપણો અહીંયા તૈયાર છે. તો અહીંયા આપણો રવો તૈયાર છે. સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લીધો છે અને ઉપરથી આપણે કાજુ બદામથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણો રક્ષાબંધન સ્પેશિયલ લચકીલો અને રસીલો રવાનો શીરો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.